કેમ છો મારી યુટ્યુબ ફેમિલી? બધા મજામાં જ છો? મજામાં જ રહેજો. આપણો બ્લોગ જોતા બધા મજામાં જ હશે.
હજી ક્યાં બધું નખાયું?
જો મિત્રો, ફોન લઈ લીધો હોય.
કાલ લેવા મોકલ્યો.
તો કબૂતર આપણા,
કૂતરામાં ગાંડો થયો.
તો કબૂતર આપણા બધા દઈ દીધા મફત. જો કબૂતરનું કંઈક આવું વ્યૂ હે. તો કબૂતર આપણા, તો કબૂતર આમ જો કૂતરો રાહ જોઈને બેઠું છે કે આવે એવા પાડી દો. તો મિત્રો, હવે આપણે કબૂતર હે, મિત્રો કબૂતર હે અને આવડી પેટી હે અને આમ કંઈક સેટઅપ હે. મારા કબૂતર કૂતરા તગડે. અને આમ જો કંઈક સેટઅપ બાંધ્યો ડબ્બા, એમાં આ કાળિયું રહે, આ એક આ અને એક આ લાલ જેવું રહ્યું અને એક ઓલું ચોટી વાળું એ રહે અને સિંગલ ને આપણે આમાં રાખીએ છીએ. મિત્રો,
રમતા ઉડી નથી જતા, પકડતા આવડે નહીં. જો કેટલા પૈસા પીછા કરી ખોલી દે.
આ આ આ મિત્રો ઉડાડી દીધા હતા આપણે. અને ઉતારી ઉતારીને મિત્રો, કબૂતર આવતા રહ્યા. હું તમને દેખાડું, હાથ ઉપર ખાય. ટી શર્ટ મૂકી દીધી આપણે ખાધા કરે. ઓલું આમાં આગળ ખાય.
અને અત્યારે ટાઈમ થયો છે છ ને પંદર. છ ને પંદરે આપણે ખોલી નાખ્યા છે કબૂતર. ખોલ્યા તો ચારના હે. આપણે મિત્રો ખવડાયા હતા કબૂતર, તમે જોયા છે. જો દાણા નાખ્યા ને તરત અહીંયા આવ્યા હતા. અંદર જાય તો હાલો આપણે પેટે ખોલી નાખીએ. આ લાલ માદીના આપણે બચ્ચા ઉતારવાના છે. અંદર જાય એટલે જ વાર મિત્રો. અડધા તો વયા ગયા. હવે આ કાળું ને લાલ બે રહ્યા, એ અંદર જાય એટલે આપણે પૂરી દેવી. એ કાળું વયું ગયો, લાલ જાય એટલી વાર. તો હાલો લાલ પૂરી દઈએ આપણે. તો આપણે વાસી દઈએ. પેટી વાસી દીધી. તો મિલતે અગલા વ્લોગમાં, તબ તક લે જય હિન્દ, જય ભારત.